હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે એક બેંક ઓફ બરોડામાં ખાતું કઈ રીતના ખોલવાનું છે એના વિશે ડિસ્કસ કરવાના છે મિત્રો. આજે આપણે તમે જોઈ શકો છો bank of Baroda મિત્રો, એમાં 0 બેલેન્સ એકાઉન્ટ છે મિત્રો, કઈ રીતે ઓપન કરવું એના વિશે ચર્ચા કરવાની છે. ને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બને તો વીડિયો શેર કરો મિત્રો. તો વિડીયોમાં ઠેઠ સુધી બની આવ્યો. આપણે આગળ ડિસ્કસ કરવાના છે મિત્રો. ખાસ કરી તો આપણે બેંક ઓફ બરોડામાં છે ખાતું ખોલવું હોય તો ઘરે બેઠા તમે ખાતું છે ઓપન કરી શકો છો. કઈ રીતે કરી શકો એ બધી ચર્ચા છે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ઠેઠ સુધી વીડિયો નિહાળો મિત્રો, અને મફતમાં છે તમે ખાતું ઓપન કરી શકશો મિત્રો. તો આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરીશું, તો વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો નિહાળો અને સારો લાગે વીડિયો મિત્રો તો લાઇક પણ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ખાસ કરીને ડિસ્કસ છે આપણે આજ બેંક ઓફ બરોડામાં ખાતું કઈ રીતે ઓપન કરવું એના વિશે ચર્ચા કરવાના છે. આજે આપણે વાત કરીએ તો ડિજિટલ યુગ અત્યારે મિત્રો, ખાસ કરીને ડિજિટલ યુગ ચાલી રહ્યો છે મિત્રો. તેમાં છે તમારે ઓનલાઈન પીએમ કેવાયસી, ઓનલાઈન એસબીઆઈમાં પણ એકાઉન્ટ તમે ખોલી શકો, પછી લોન મુદ્રા ઓનલાઈન કરી શકો મિત્રો ખાસ કરી. અને તમારે જો ઘરે બેઠા ઓનલાઈન ખાતું ઓપન કરવું હોય તો પણ છે તમે બેંક ઓફ બરોડાની વેબસાઇટ ઉપર જઈ અને ખાતું ઓપન કરી શકો મિત્રો. બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે છે આ સેવા લાગુ કરવામાં આવેલ છે મિત્રો. ગ્રાહકો છે સતત સુવિધા માટે છે એ ડિજિટલ ગુજરાતમાં કન્વર્ટ કરવામાં આવેલ છે મિત્રો. અને બેંક ઓફ બરોડામાં છે એ ખાતું છે ઘરે બેઠા ઓપન કરી શકો. તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય તો તમે ખાતું ઓપન કરી શકો મિત્રો. અને જે બેંક ઓફ ગ્રાહકો માટે છે સેવિંગ એકાઉન્ટ છે મિત્રો, ખાસ કરીને સેવિંગ એકાઉન્ટ છે તમે 0 રૂપિયામાં ખોલી શકો છો સેવિંગ એકાઉન્ટ. નાની બધા લાભ છે તમને મળી શકશે મિત્રો. એ ખાસ કરી અને યાદ રાખવાનું રહેશે મિત્રો, બધા લાભ છે તમને મળશે મિત્રો. આ રીતે તમે ઝીરો એકાઉન્ટ છે એ ઓપન કરી શકો ઘરે બેઠા બેંક ઓફ બરોડાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ. અને વીડિયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં.